વડોદરાના ટ્રાફિક જંકશનો પર ડ્રોન સર્વેક્ષણનો પ્રારંભ, ખોડિયારનગર ખાતે પ્રથમ તબક્કાનું કાર્ય પૂર્ણ. વૈજ્ઞાનિક ઢબે વાહન વ્યવહારનો પ્રવાહ માપી સિગ્નલના સમય નિયત કરાશે. વડોદરા શહેરના નાગરિકોને વાહન વ્યવહારના જંકશનો પર લાંબા સમય સુધી ઊભા ન રહેવું પડે અને શહેરનો વાહન વ્યવહાર સુચારુ ઢબે ચાલે તે હેતુથી ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. આ યોજનાના ભાગરૂપે ખોડિયારનગર ચાર રસ્તા ખાતે માનવરહિત હવાઈ યંત્રની મદદથી સર્વેક્ષણ કરવામાં આવ્યું હતું. આ સર્વે દ્વારા વાહન વ્યવહારના પ્રવાહની ગતિશીલતાનો વૈજ્ઞાનિક પદ્ધતિથી અભ્યાસ કરવામાં આવશે, જેથી ટ્રાફિક સંચાલન વધુ અસરકારક બની શકે. ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા આયોજિત આ સર્વેક્ષણ પ્રથમ તબક્કાના ભાગરૂપે અન્ય મહત્વપૂર્ણ આંતરછેદો પર પણ હાથ ધરવામાં આવશે, જેમાં L and T circle, Manek park circle, Sardar estate ચાર રસ્તા અને વૃંદાવન ચાર રસ્તા જેવા શહેરના મોટા અને ગીચ વાહન વ્યવહાર ધરાવતા સ્થળોનો સમાવેશ થાય છે. આ તમામ જંકશનો ખાતે ડ્રોનનો ઉપયોગ કરીને દિવસના જુદા જુદા સમયગાળા દરમિયાન વાહન વ્યવહારના પ્રવાહનું ઝીણવટભર્યું સર્વેક્ષણ કરવામાં આવશે, જે ટ્રાફિકની પેટર્ન અને ભારણ સમજવામાં મદદરૂપ થશે. પોલીસ દ્વારા સર્વે પાછળનો મુખ્ય હેતુ સિગ્નલના સમયગાળાનું વૈજ્ઞાનિક ઢબે આયોજન કરવાનો છે, જેથી વાહન ચાલકોને બિનજરૂરી વિલંબ ના થાય અને સમયની બચત થાય. આ સર્વેના પરિણામોના આધારે આગામી સમયમાં ટ્રાફિક સિગ્નલ પ્રણાલીના સમયગાળામાં જરૂરી ફેરફારો કરી તેને વાહન વ્યવહારના પ્રવાહ અનુસાર સેટ કરવામાં આવશે. ટ્રાફિક વિભાગનો આ નિર્ણય શહેરીજનોને સરળ અને ઝડપી મુસાફરીનો અનુભવ કરાવશે તેમજ વડોદરાને સ્માર્ટ સિટી બનાવવાનો પ્રયાસને વેગ આપશે.